મનુ રાજા હતા એ મનુ રાજાના ધર્મપત્ની હતા એ શત્રુપા હતા. આ બંને દ્વારા એમને ત્રણ ત્રણ પુત્રી અને બે પુત્ર રત્ન પ્રાપ્ત થયા. મૈથુન સૃષ્ટિથી જે સંસાર આગળ વધારવાનો હતો તો એમાં ત્રણ પુત્રી, એમાં ત્રણ પુત્રીની અંદર એક પુત્રીનું નામ હતું દેહૂતિ, એક પુત્રીનું નામ હતું પ્રસૂતિ અને એક પુત્રીનું નામ હતું આકુતિ. એટલે આકુતિ, દેહૂતિ અને પ્રસૂતિ આ ત્રણ બહેનો હતા. અને મનુ રાજાને બે પુત્ર થયા. એક પુત્રનું નામ હતું ઉત્તાનપાદ અને બીજાનું નામ હતું પ્રિયવ્રત. આ પાંચ જે સંતાનો થયા અને એમનો આખો વંશ વિસ્તાર કઈ રીતે થયો એની આખી જે કથા છે એ હું સંભળાવું છું કે મનુની પ્રથમ જે પુત્રી હતી આકુતિ, એના જે લગ્ન છે એ યજ્ઞ નારાયણ જોડે કરાવવામાં આવે છે. અને જે બીજી પુત્રી હતી એમની દેહૂતિ, એ દેહૂતિના જે લગ્ન છે એ બ્રહ્માજીના માનસ પુત્રો જે કહેવાય એ માનસ પુત્ર જોડે કરવામાં આવે છે. બ્રહ્માજીએ જે ઋષિમુનિ બધા ઉત્પન્ન કર્યા એમાં કર્દમ ઋષિ હતા. એટલે કર્દમ જે ઋષિ હતા એમની પાસે એ અઢળક જે કહેવાય કે ભગવાન નારાયણના એટલા પરમ ભક્ત હતા કે નારાયણ નારાયણ સિવાય કોઈ વાત નહીં, એટલું કઠોર તપ કરેલું કે ભગવાન સ્વયં જ્યારે કર્દમ ઋષિને પ્રસન્ન થયા ત્યારે એમની આંખોમાંથી આંસુ સરી ગયા. અને એમની આંખોમાંથી જ્યારે આંસુ સરી ગયા ત્યારે એનું જે સરોવર બન્યું એ નારાયણ સરોવર બન્યું. હા, જે બિંદુ સરોવર બન્યું. આ ભગવાનની આંખોમાંથી બિંદુ પડ્યા એટલે બિંદુ સરોવર બન્યું. અને એ બિંદુ સરોવર અને આ પૃથ્વીની જે આખી ઉત્પત્તિ થઈ એમાં કર્દમ ઋષિ જે હતા એમનો આશ્રમ એટલે અત્યારે આપણે ગુજરાતની અંદર જે સિદ્ધપુર કહેવાય એ સિદ્ધપુરની જગ્યામાં કર્દમ ઋષિનો આશ્રમ, ત્યાં આગળ એવું કઠોર એમને તપ કરેલું. અને આ બાજુ જ્યારે મનુ અને શત્રુપાએ જે તપ કર્યું હતું અને એમાં નારાયણ પ્રસન્ન થયા એટલે નારાયણે આજ્ઞા કરી હતી કે મારો પ્રિય ભક્ત કર્દમ જે છે એ સરસ્વતી નદીના કિનારે તપ કરી રહ્યો છે, એટલે તમે તમારી જે પુત્રી દેહૂતિ છે દેહૂતિના લગ્ન એમની સાથે કરાવજો. એટલે ભગવાનની આજ્ઞાથી મનુ રાજા છે શોધતા શોધતા કર્દમ ઋષિ પાસે આવે છે અને કર્દમજી પાસે જે છે એ લગ્ન કરાવે છે દેહૂતિના. પણ જ્યારે ભગવાન કર્દમ ઋષિને પ્રસન્ન થયા હોય છે ત્યારે ભગવાને જે મૈથુન સૃષ્ટિના ક્રમને આગળ વધારો અને ગૃહસ્થ જીવનને તમે સાર્થક કરો આવું જ્યારે ભગવાન કહે છે ત્યારે કર્દમ ઋષિ કહે છે કે ભગવાન, જ્યારે મારું મન તમારામાં લાગી ગયું હોય તો ગૃહસ્થ જીવનમાં મારું મન કઈ રીતે લાગે?
મારું મન જ તમારામાં પરોવાઈ ગયું છે, મારો સંગ તમારી સાથે થઈ ગયો હોય તો મારા ગૃહસ્થ જીવનમાં મન કઈ રીતે લાગે? ત્યારે ભગવાન સ્વયં કહે છે કે હું તમારા ત્યાં પુત્ર સ્વરૂપે અવતરણ કરીશ, તમારે ત્યાં નવ દીકરીઓનો જન્મ થશે અને નવ દીકરીના જન્મ પછી દસમો અવતાર મારો આવશે. એટલે આ રીતે ભગવાન જે છે, એટલે કર્દમ ઋષિ પ્રસન્ન થઈ જાય છે કે ભાઈ ભગવાન મારા ઘરે આવવાના છે તો પછી હું ગૃહસ્થ જીવન ચલાવું. અને એવી રીતે પછી જ્યારે સ્વયંભૂ મનુ દેહૂતિને કર્દમ ઋષિને સોંપે છે અને એ રીતે એમના ગૃહસ્થ જીવનની શરૂઆત થાય છે. કર્દમ ઋષિ તપ કરતા હોય એ પ્રમાણે દેહૂતિ પણ ખૂબ સારી એવી કર્દમ ઋષિની સેવા કરે છે. અને કર્દમ ઋષિની સેવા કરતા કરતા ધીમે ધીમે કર્દમ ઋષિને પણ એમ થાય છે કે ભાઈ આ રાજાની દીકરી છે પણ એને એનામાં કોઈ અભિમાન નથી, સારી એવી મારી સેવા કરે છે અને એના ગુણો બધા જોવે છે. એટલે ગુણોના કારણે એમ થાય છે કે પરમાત્માએ જે મને કાર્ય સાર્થક કરવા માટે ગૃહસ્થ જીવન વસાવા કહ્યું હતું, એ લગ્ન બાબતમાં તો જે ગૃહસ્થ જીવનના કાર્યમાં તો હું આગળ વધ્યો જ નથી, કારણ કે લગ્નના ઘણા વર્ષ થઈ ગયા પણ બંને સંયમિત છે. હજુ કર્દમ ઋષિએ ધર્મપત્ની તરીકે દેહૂતિને સ્વીકાર્યા પણ એમનો અંગ સ્પર્શ પણ કર્યો નથી. એ પોતાના ધ્યાનમાં મગ્ન રહેતા હોય છે અને દેહૂતિ ખૂબ સારી એમની સેવા કરે છે. પછી ભગવાનના વચનો એમને યાદ આવે છે અને એના કારણે કર્દમ ઋષિને પછી દેહૂતિ વિશે પ્રીતિ જાગી અને થયું કે ભાઈ આ તો રાજાની કુંવરી છે અને અચાનક વનમાં આવી ગઈ અને વનમાં આવીને પણ મારી આટલી સેવા કરે છે, તો એને પણ લાગવું જોઈએ કે મારો પતિ કંઈક છે, તપસ્વી છે. એટલે એમની યોગ શક્તિથી આખું એટલું સુંદર મજાનું વિમાન રચે છે, જેને મનોરથ વિમાન કહેવાય છે. કે જે કર્દમ ઋષિ અને દેહૂતિ જે મનનો વિચાર કરે ને એ વસ્તુ વિમાનની અંદર હાજર થઈ જાય, એટલું સુંદર મજાનું વિમાન. અને એ વિમાનની અંદર જે છે દેહૂતિને બેસાડી અને ઘણા વર્ષો સુધી આ વિમાન જે છે એ આકાશની અંદર ભ્રમણ કરે છે. અને એ વિમાનની અંદર અનેક પ્રકારના ભૌતિક સુખો હોય છે એ દેહૂતિને આપે છે અને અનેક પ્રકારના ભૌતિક સુખો ભોગવી દેહૂતિ જે છે એને ધીમે ધીમે એક ગર્ભ, બીજો ગર્ભ, ત્રણ ગર્ભ એમ કરીને એમને નવ દીકરીઓ પ્રાપ્ત થાય છે. અને નવ દીકરી પછી કપિલ મુનિને થાય છે કે ભગવાને દસમ કહ્યું હતું કે ભાઈ નવ દીકરી પૂર્ણ થાય પછી હું જન્મ લઈશ, એટલે હવે તો ભગવાનને આવવાનો સમય છે.
એટલે કર્દમ ઋષિ પણ યોગ અનુષ્ઠાન કરી ભગવાનનું નામ લેતા જાય, સ્મરણ કરતા જાય અને કહે કે ભગવાન, હવે તમે જે કહ્યું હતું એ પ્રમાણે તમારું વચન પાડો. મેં મારા ગૃહસ્થ જીવનનો નિયમ નિભાવ્યો, હવે તમે તમારી ફરજ નિભાવો. એટલે એવી રીતે દસમા જે દેહૂતિનો ગર્ભ આવે છે, દસમા ગર્ભની અંદર કપિલ ભગવાનનો જન્મ થાય છે. બોલો કપિલ નારાયણ દેવ કી જય.